જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ જીવનની બધી શક્તિઓની ઉપર એક શક્તિ છે, જે છે નારી શક્તિ. અને નારી શક્તિ પાસે એક એવી છે શક્તિ જેનું નામ છે સહન શક્તિ, સહનશીલતા, સહન કરવું, સહજશીલતા. સહન શક્તિ એક એવી વસ્તુ છે કે જેની પાસે હોય એ વ્યક્તિ દુનિયાની બધી શક્તિથી ઉપર છે. દુનિયામાં બધા પાસે કંઈક ને કંઈક શક્તિ હોય છે, કંઈક ને કંઈક અંદર એની પાસે એવું હોય છે કે જેના લીધે એ આગવી ઓળખ ધરાવે છે. પણ એક નારી શક્તિ છે, એની પાસે એક એવી શક્તિ છે કે જે કોઈ પણ સાધારણ શક્તિ નથી, એનું નામ છે સહન શક્તિ. બધી દુનિયાની, આખી દુનિયાની નારીઓ, સ્ત્રીઓ, માતાઓ, બહેનો, દીકરીઓ એટલું સહન કરે છે કે જેની કોઈ સીમા નથી. પોતાના સંબંધને બચાવવા માટે, પોતાના સંબંધોને સાચવવા માટે, સંબંધોમાં ગમે એટલું ઝઘડા થતા હોય, ગમે એટલો ત્રાસ અપાતો હોય, સંબંધમાં ગમે એટલું એનું અપમાન થતું હોય, એને રઝળતી રખડતી કરી દેવામાં આવતી હોય, તેમ છતાં સ્ત્રી કંઈ જ બોલતી નથી, મૌન ધારણ કરી રાખે છે, મૌનને સાચવી રાખે છે. શું કામ? કારણ કે એની પાસે એક શક્તિ છે, એનું નામ છે સહન શક્તિ. સહન શક્તિ એક એની એવી શક્તિ બનીને એનું રક્ષણ કરે છે કે આ માન, અપમાન, ઠોકરો, ગાળો, એની અપમાન, એની બેઇજ્જતી એ કંઈ જ એની પાસે કંઈ જ એનો દાર્યો જ નથી આવતો. ઈશ્વરે, માં દુર્ગાએ નારી શક્તિને એક આવી શક્તિ આપેલી છે, એ છે સહન શક્તિ. પણ હા, સહન શક્તિની પણ એક સીમા હોય છે. જ્યારે નારીનું હદથી વધારે અપમાન થાય છે, હદથી વધારે એને કંઈ પણ ખરાબ બોલવામાં આવે છે, ત્યારે નારી પોતાની સહન શક્તિની સીમાને ઓળંગી પણ શકે છે. અને જો નારી શક્તિ એક વખત આ સહન શક્તિની સીમાને ઓળંગી નાખે છે ને, પછી દુનિયાનો વિનાશ જ થાય છે, કોઈ પણ સંબંધનો સીધો અંત જ આવે છે. માટે નારી ગમે તે સંબંધોમાં હોય અને તમારા સંબંધોનું માન રાખીને તમારા સંબંધો એમની સાથે તૂટે નહીં એના માટે એ સહન કરતી હોય, એ મૌન હોય સંબંધોમાં, એનો મતલબ એવો નથી કે એને કંઈ પણ બોલો, એને કંઈ પણ રીતે હેરાન કરો, બસ એ સહન જ કરશે. કેમ કે એક વખત જો નારીની, નારી શક્તિની જો સહન શક્તિ તૂટી જશે ને, એ સહન શક્તિની સીમાને ઓળંગી જશે, તો તમારા સંબંધનો વિનાશ જ થશે. પરિવારમાં વાવાઝોડું આવી જશે, સુનામી આવી જશે, સંબંધો વેર વિખેર થતાં એક સેકન્ડ પણ નહીં લાગે. માટે નારી શક્તિનું સન્માન કરો. નારી શક્તિની જે સહન શક્તિ છે, જે સહન કરે છે, એનું સન્માન કરી, એની ઇજ્જત કરી, એની કદર કરી, એને માન આપો અને નારીઓને ત્રાસ આપવાનું બંધ કરો. તો બસ કહેવાનો મતલબ આટલું જ છે કે નારી શક્તિ પાસે સહન શક્તિ છે, પણ એની એ સહન શક્તિનું જે માન કરે છે ને, જે એનું માન રાખે છે, જે એનું સન્માન કરે છે, એ જ સાચા લોકો છે, એ જ સારા લોકો છે. બસ, ખુશ રહો, તમારા જીવનમાં આગળ વધો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા બધા વિડીયોઝને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો કે કેવા લાગે છે તમને મારા વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ, રાધે રાધે, હરિ બોલ.